નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 11 માર્ચથી 458 કેન્દ્ર ખાતે બોર્ડની ઉત્તરવહી ચકાસણી કાર્યનો આરંભ. નિમણૂક પત્રો શાળાઓને ઓનલાઈન મળે તે પ્રકારની વ્યવસ્થા. જિલ્લા કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. પરીક્ષા કેન્દ્ર પાસે ઝેરોક્સની દુકાનો બંધ રાખવા આદેશ. કપાસની આવક નોંધાઈ. ઉનાવા માર્કેટયાર્ડમાં કપાસના મણે 1400 સુધીના ભાવ પડ્યા. જામનગરમાં ધીમે ધીમે થઈ રહેલા ઉનાળાના પગરવ વચ્ચે તાપમાન વધારા ઘટાડાનો દોર. અડધો ડિગ્રી વધીને લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી નોંધાયું. જામનગરમાં છેલ્લા 24 કલાક દરમિયાન વાતાવરણમાં ભેજનું પ્રમાણ 92%, પવનની ગતિ પ્રતિ કલાકની સરેરાશ 15થી 20 કિલોમીટર રહી. 27 ફેબ્રુઆરીથી શરૂ થનારી ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાના પરીક્ષાર્થીઓ દ્વારા લખાયેલી ઉત્તરવહીઓના મૂલ્યાંકનની કામગીરીની તારીખ 11 માર્ચથી શરૂ થશે. પરીક્ષણ કાર્ય માટેના નિમણૂક પત્રો દરેક શાળાઓને ઓનલાઈન મળે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓની શાંતિ અને લેખન કાર્યમાં અડચણ તેમજ વિશેષ ધ્યાનભંગ થાય તેવી પ્રવૃત્તિ પરીક્ષા કેન્દ્રના 100 મીટરથી વધુના વિસ્તારમાં નહીં કરવી. પરીક્ષા કેન્દ્ર પાસે ઝેરોક્ષની દુકાનોને બંધ રાખવાની સાથે સાથે 100 મીટર વિસ્તારમાં અનઅધિકૃત વ્યક્તિઓને પ્રવેશ કરવો નહીં. ઉનાવા માર્કેટ યાર્ડ ખાતે દૈનિક કપાસની 8 ગાડી આવક જોવા મળી હતી, જેમાં મણના સરેરાશ ભાવ રૂપિયા 1400 સુધીના જોવા મળ્યા હતા. કપાસનો ઊંચો ભાવ રૂપિયા 1514 અને નીચો ભાવ રૂપિયા 1011 સુધીનો જોવા મળ્યો હતો.
બીજી તરફ વાત કરીએ તો જામનગરમાં ધીમે ધીમે થઈ રહેલા ઉનાળાના પગરવ વચ્ચે તાપમાન વધારા ઘટાડાનો દોર ચાલી રહ્યો છે. 92% ભેજથી બપોરે બફારો વધ્યો હતો. સવારે માર્ગો પર ધુમ્મસની ચાદર છવાઈ હતી. અડધા ડિગ્રીના ઘટાડા સાથે મહત્તમ તાપમાન 32.5 ડિગ્રી, જ્યારે અડધો ડિગ્રી વધીને લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી નોંધાયું હતું. જામનગરમાં છેલ્લા 24 કલાક દરમિયાન વાતાવરણમાં ભેજનું પ્રમાણ 92% રહ્યું હતું. ભેજના આટલા વધુ પ્રમાણના પગલે સવારે ધુમ્મસ જોવા મળી હતી, તો ધુમ્મસનું પ્રમાણ વધુ રહેતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો પવનની ગતિ પ્રતિ કલાકની સરેરાશ 15થી 20 કિલોમીટર રહી હતી. દેવભૂમિ દ્વારકા સહિત રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 27 ફેબ્રુઆરીથી તારીખ 17મી માર્ચ દરમિયાન બોર્ડની પરીક્ષાઓ યોજાશે, જેમાં દ્વારકા જિલ્લામાં ધોરણ 10 અને 12ના ત્રણેય પ્રવાહના 13,317 વિદ્યાર્થીઓ માટે જુદા જુદા 16 પરીક્ષા કેન્દ્ર ખાતે પરીક્ષા લેવામાં આવશે. ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગિરનાર તળેટી ખાતે 4 દિવસના મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે. ભવનાથ મહાદેવ મંદિર પર ધ્વજારોહણ કર્યા બાદ મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ભવનાથ ક્ષેત્રમાં સાધુ સંતો અને લાખો ભાવિકો ઉમટી મહાદેવના મેળાની મોજ માણશે. બીજી તરફ વાત કરીએ તો ભવનાથ ખાતે શનિવારથી મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે, ત્યારે મેળાને લઈને ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આશરે 2521થી વધુ વિવિધ કક્ષાના પોલીસ કર્મીઓ અને અધિકારીઓને ફરજની સોંપણી કરાઈ છે. જૂનાગઢમાં યોજાનારા મહાશિવરાત્રી મેળા માટે પશ્ચિમ રેલવે દ્વારા યાત્રિકોની સુવિધા માટે તારીખ 24થી 26 ફેબ્રુઆરી સુધી મીટર ગેજ સેક્શનમાં અમરેલી અને જૂનાગઢ સ્ટેશન વચ્ચે મહાશિવરાત્રી મેળા સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જૂનાગઢ ભવનાથમાં શિવરાત્રીનો મેળો યોજાનાર છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તમામ માટે તંત્ર દ્વારા પીવાના પાણીની વિશેષ સુવિધા કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓને પીવા માટે સમગ્ર મેળા દરમિયાન 10થી 12 એમએલડી પાણીની જરૂરિયાત હોય તંત્ર દ્વારા વ્યવસ્થા પૂરી કરવામાં આવી છે. જૂનાગઢ શહેરમાં આવેલ ગિરનાર નેચર સફારીમાં શિવરાત્રીના મેળાને લઈને તારીખ 22થી 26 ફેબ્રુઆરી દરમિયાન સિંહ દર્શન બંધ રહેનાર છે. તારીખ 27 ફેબ્રુઆરીને ગુરુવારથી રાબેતા મુજબ તેમજ શરૂ થઈ જશે તેમ જણાવવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લાના મોડાસા એપીએમસીમાં નવા ઘઉંની આવક શરૂ થઈ ગઈ છે. નવા ઘઉં મણનો ભાવ 500થી 630 રૂપિયા પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એપીએમસીમાં હાલ રોજ 300 બોરીની આવક નોંધાઈ રહી છે. જોઈએ આ અહેવાલમાં.
અરવલ્લી જિલ્લાના મોડાસા માર્કેટ યાર્ડમાં નવા ઘઉંની આવક શરૂ થઈ ગઈ છે. રોજ માર્કેટ યાર્ડમાં 300થી વધારે બોરીની આવક થઈ રહી છે. મોડાસાની આસપાસના ખેડૂતો મોટા પ્રમાણમાં ઘઉં વેચવા માટે આવી રહ્યા છે, જેથી ખેડૂતોને નવા ઘઉંનો ભાવ પણ બજારમાં સારો મળી રહ્યો છે, જેથી ખેડૂતો પૂરતો ભાવ મળવાથી આનંદ અનુભવી રહ્યા છે.
હું જે માર્કેટ યાર્ડમાં આજે ઘઉં લઈને આવ્યો હતો, જેનો ભાવ મને રૂપિયા 628 રૂપિયા ભાવ મળે છે, જે મને આનંદથી સંતોષકારક પૂર્વ છે.
મોડાસા એપીએમસીમાં આ વખતે શરૂઆતમાં ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે, જેથી દિવસે ને દિવસે ઘઉંની આવકમાં પણ વધારો થઈ રહ્યો છે અને માર્કેટ યાર્ડ દ્વારા ખેડૂતોને સારો ભાવ મળે તે માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
ત્યાંથી માર્કેટ યાર્ડમાં ઘઉંની આવક શરૂ થઈ છે. ઘઉં 100 થી લઈને 250 બોરી સુધી નવા ઘઉં આવે છે. માર્કેટ યાર્ડમાં ખેડૂતોને 600 થી લઈ 640 રૂપિયા સુધીના ભાવ મળી રહે છે, જે બદલ અહીં ખેડૂતોને અત્યારે હાલ સારા પ્રમાણમાં ભાવ મળી રહ્યા છે.
બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.